લૂંટની એવી પ્લાનિંગ હતી કે જો લૂંટ થઈ ગઈ હોત તો મુંબઈ, સુરત અને મધ્યપ્રદેશની પોલીસ દોડતી થઈ ગઈ હોત. બસ હાઈજેક કરી આંગળીયા પેઢી તથા હીરાના પાર્સલ ઉપર પિસ્તોલના દમ પર લૂંટ કરી નાસી જવાનો પ્લાન Surat ક્રાઇમ બ્રાન્ચે નિષ્ફળ કર્યો હતો. જેમ્સ અલમેડા તથા પોલીસ કોન્સ્ટેબલ સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ સુરતના મહિધરપુરા ખાતે આવેલી આંગળીયા પેઢી તથા હીરાના પાર્સલ ઉપર ધાડ પાડવા આવ્યા હતા. પોલીસે જેમ્સ જેફરીન ગિદોરી અલમેડા, સાલુદ્દીન દિલાવર શેખ, રાજેશ સુબેદારસિંહ પરમાર, રઈશ ખાન, સૌરભ ખાન, ઉદયવીરસિંહ રાજબહાદુરસિંહ તોમર, વિજય લાલતા મેનબંસીને કડોદરાના ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ પિસ્તોલ, એક દેશી હાથ બનાવટનો તમચો, એક ફોર વ્હીલ કાર, એક રેમ્બો છરો, છ મોબાઈલ ફોન, ત્રણ વાઈફાઈ ડોંગલ, બેતાળીસ પિસ્તોલના કાર્ટીજ, એક ખાલી મેગેઝિન, એક ધારદાર કટર, એક લોખંડનું પકડ, ત્રણ બુકાની માસ્ક, રોડ મેપ વાળી કુલ રૂપિયા ચાર લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને, બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં, નવ સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા, આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા બડોદરા તરફ જાય છે, ત્યાં એને લૂંટવા માટે જોઈએ. તો આ ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી, પોલીસના ટીમો, અને ગઈકાલે અમને એના સક્સેસ મળ્યા જ્યારે આપના આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે, જો રાયગઢ રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જોઈએ. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા, જેના પાસેથી બે વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો, અને કુલ જેટલા આ બંને મળાય કુલ ચાલીસ જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા.